કરી આશારામનો ફોટો મૂકીને પૂજા આરતી કરાઈ પીડિયાટ્રિક્સ વિભાગના ડોક્ટર જીગીશા પાટડી સહિતનો સ્ટાફ અંધભક્તિમાં લીન સુપ્રિન્ટેન્ડેન્ટને જાણ સુધા ન થઈ સુરત શિબિરમાં અંધભક્તિની પરાકાષ્ઠા જોવા મળી રહી છે હોસ્પિટલમાં સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આશારામનો ફોટો મૂકીને એક ગ્રુપે પૂજા આરતી કરી હતી પાછી કરમની કઠણાઈ તો એ છે કે તેમાં પીડિયાટ્રિક્સ વિભાગના ડોક્ટર જીગીશા પાટડી સહિતના સને સિક્યુરિટી સ્ટાફ અંધભક્તિમાં લીન જોવા મળ્યા

કે આવતીકાલે જ્યારે તમે ફ્રૂટ લાવો ત્યારે ફ્રૂટની બતાવીએ બતાવીને ત્યાં ઓન ડ્યુટી સીએમઓ હોય તેની મંજૂરીથી તમે ફ્રૂટ વિતરણ કરી શકો છો ત્યારબાદ ગઈકાલે મારા પર ત્યાં સિક્યુરિટી ઓફિસરનો ફોન આવ્યો કે આ લોકો આસારામ બાપુનો ફોટો મૂકીને આરતી કરી રહ્યા છે એટલે મેં તાત્કાલિક બંધ કરાવીને બધું હટાવી લેવાની સૂચના આપી અને મારા સાથી ડૉક્ટર ભરત પટેલને ત્યાં રૂબરૂ મોકલી અને બધી તમામ પ્રવૃત્તિઓ બંધ કરાવી હતી અને ત્યાં જે સિક્યુરિટી ગાર્ડ હતો તેને પણ તાત્કાલિક અસરથી હટાવી લેવામાં આવે છે અને સદર બાબત ફરીથી પુનરાવર્તન ન થાય એને માટેની સ્ટ્રીક સૂચનાઓ બધાને આપી છે અને કોઈ સિક્યુરિટી ગાર્ડ આની સાથે જાય ફ્રૂટ વિતરણ માટે પણ અને એની લેખિત મંજૂરી વગર ના થાય એ પ્રકારની સૂચનાઓ આપી દીધી છે જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ બને નહીં